નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 5 વર્ગ અને વર્ગમૂળમાં એમાં સ્વાધ્યાય 5.3 પહોંચ્યા છીએ. એમાં દાખલા નંબર 1 અને 2 જોઈ ગયા છીએ. આજે આપણે દાખલા નંબર 3 જોવાના છે. તો દાખલા નંબર 3 શું આપેલો છે? પુનરાવર્તિત બાદબાકીની રીતે 100 અને 169 નું વર્ગમૂળ શોધો. તો સૌપ્રથમ આપણે વર્ગમૂળ ત્રણ રીતે મેળવી શકીએ. એક પુનરાવર્તિત બાદબાકી, બીજું ભાગાકારની રીતે અને ત્રીજી અવિભાજ્ય અવયવીકરણની રીતથી. તો આપણે અહીંયા આજ પેલી રીત જોવાની છે, પુનરાવર્તિત બાદબાકી. એમાં સૌપ્રથમ 100 નું વર્ગમૂળ મેળવવાનું કીધું છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે આ પુનરાવર્તિત બાદબાકીમાં આપણે એકી સંખ્યાથી બાદબાકી કરવાની છે. જેટલી સંખ્યા એ પૂરું થશે એ સંખ્યાનું એ વર્ગમૂળ કહેવાય છે. ચાલો, તો સૌપ્રથમ આપણે એકી સંખ્યામાં 1 થી શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે 100 માંથી 1 બાદ કરીશું. 100 માંથી 1 બાદ કરીશું એટલે કેટલા આવશે? 99. એ જ રીતના 99 માંથી હવે એકી સંખ્યા કઈ આવશે એક પછીની? તો કે 3. તો 3 બાદ કરીશું, કેટલો જવાબ આવશે? 96. એ જ રીતના 96 માંથી 5 બાદ કરી દઈશું, કેટલા આવશે? 91. હવે 91 માંથી કેટલા બાદ કરશું? 7. 7 બાદ કરશું એટલે કેટલા આવશે? 84. 84 માંથી હવે આપણે કેટલા બાદ કરીશું? 9. 9 બાદ કરીશું એટલે કેટલા આવશે? 75. 75 માંથી હવે બીજી કઈ સંખ્યા આવશે? 11. 11 બાદ કરશું એટલે કેટલા આવશે? 64. 64 માંથી હવે 13 બાદ કરીશું તો 51. 51 માંથી હવે 13 પછીની કઈ સંખ્યા આવશે? 15. તો 15 બાદ કરીશું એટલે 50 માંથી 15 જાય એટલે 35 ને 1 36. હવે 36 માંથી 17 બાદ કરીશું એટલે 17 દુ 34 ને 19. હવે 19 માંથી કઈ સંખ્યા બાદ કરવાની? હવે 17 પછીની એકી સંખ્યા 19, એટલે 19 બાદ કરીશું તો 19 માંથી 19 જશે એટલે 0. હવે આ ગણી જોવાની છે કેટલી સંખ્યા થઈ. જો કેટલી વાર આપણે બાદબાકી કરી? એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, છ વાર, સાત વાર, આઠ વાર, નવ વાર ને 10 વાર. તો 10 આ 100 નું વર્ગમૂળ કહેવાય છે. તો ચાલો સૌપ્રથમ અહીંયા લખી નાખવાનું. તો સૌપ્રથમ આપણને એટલો તો ખ્યાલ આવી ગયો કે 100 રે એ કેવી સંખ્યા છે? પૂર્ણ વર્ગ સંખ્યા. તો અહીંયા લખવાનું કે 100 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. તેથી 100 નું વર્ગમૂળ કેટલું થશે? 100 નું વર્ગમૂળ 10 થશે. આ આપણો જવાબ. હવે જો, હવે 169 આપેલા છે, તો સૌપ્રથમ આપણે 169 લઈ લઈએ. 169. ચાલો, સૌપ્રથમ એમાંથી એક બાદ કરી દઈએ. 169 માંથી એક બાદ કરશો એટલે કેટલા મળશે? 168 મળશે. ચાલો, હવે 168 માંથી કેટલા બાદ કરશું? 3, એટલે કેટલા મળશે? 165. હવે 165 માંથી કઈ સંખ્યા? એકી સંખ્યા, એટલે 165 માંથી 5 બાદ કરવાના. 5 બાદ કરશો તો કેટલા મળશે? 160 મળશે. ચાલો, હવે 160 માંથી કેટલા બાદ કરશું? 5 પછીની સંખ્યા 7, એકી સંખ્યા, એટલે 153. ચાલો, 153 માંથી 9 બાદ કરશું એટલે કેટલા મળશે? 10 બાદ કરી દો એટલે 143, 143 માં એક ઉમેરી દો એટલે 144. ચાલો, હવે 144 માંથી કઈ સંખ્યા બાદ કરવાની? 11. તો કેટલા મળશે તમને? 44 માંથી 11 જાય એટલે 133. ચાલો, 133 માંથી હવે એની સંખ્યા 13, 13 બાદ કરશો એટલે કેટલા મળશે? 0 અને 2 અને 120 મળશે. એટલે 133 માંથી 13 જશે તો કેટલા મળશે? 120 મળશે. ચાલો, હવે 120 માંથી કેટલા બાદ કરશું? એ પછીની સંખ્યા 15, 15 બાદ કરીશું તો કેટલા મળશે? 105. ચાલો, 105. હવે 105 માંથી કેટલા બાદ કરશું? 17. 17 બાદ કરી દઈશું એટલે 100 માંથી 17 બાદ કરી દો એટલે 83, 83 5 88. ચાલો, હવે 88 માંથી કેટલા બાદ કરીશું? 19. તો પેલા 20 બાદ કરી દો. 88 માંથી 20 બાદ કરશું એટલે 78 ને 68, 68 માં એક ઉમેરી દો, 68 ને 1 69. ચાલો, 69 માંથી હવે કેટલા બાદ કરશું? 21. 21 બાદ કરશું એટલે 48. હવે 48 માંથી 23 બાદ કરીશું એટલે કેટલા મળશે? 25. હવે 25 માંથી હવે એની સંખ્યા કઈ બાદ કરવાની છે? 23 પછી એકી સંખ્યા 25, એટલે કેટલા મળશે? 25 માં 25 જાય એટલે 0. ચાલો, હવે ગણી જોઈએ કેટલી વાર બાદબાકી કરી છે એનું વર્ગમૂળ થશે. ચાલો, 1 વાર, 2 વાર, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ને 13. 13 વખત થયું છે એટલે 169 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે એવું અહીંયા લખી નાખવાનું કે તેથી 169 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. ચાલો, તેથી 169 નું વર્ગમૂળ કેટલું થશે? 169 નું વર્ગમૂળ કેટલું થશે? 13 છે. એટલે આનો જવાબ કેટલો આવશે? 13. ચાલો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.